એક નવો વિડીયોમાં તમારા બધાનું સ્વાગત. અને આજના વાગી ગયા કંઈક 1:30 જેવું ને મોબાઈલ કર્યો મોડો ચાલુ. આ વિડીયોને આજ મોડો ચાલુ કર્યો કારણ કે લાઇટ હતી નહીં, લાઇટ હતી નહીં, ચાર્જિંગ એ હતું નહીં આમાં. સાંજે હુતા ત્યાં ભૂલાઈ ગયો તો ચાર્જિંગ મૂકતા, તે બધું બખડાઈ ગયું હતું. ફુવારા કંઈક ચાલુ થઈ ગયા, માર માથે આવે અહીંયા હબહબાટી બોલે તે નીકળી ભૂકા કાઢે જતા. આ ફુવારો હે ને આપણે માથે આવે, ધડબડીઓ બોલાવે. આ ફુવારો અહીંયા આવે છે. પી લઈએ ને કુંતરી જરાક, મેં કીધું વાંધો નહીં, એમાં ભલે હાલે જરીક ભાઈ. હા, હવે એક આ 1.25 લાખ વાળી કટકી બાકી રહે આપણે પાવાની, પાઈ લઈને એટલે દવા છાંટી હાથી આ કરીને મૂકી દેવી. રોટલા પાણી થઈ ગયા?
રોટલા પાણી થઈ ગયું.
હે?
થઈ ગયું.
હજી તો ઘડે હે. કોક
એ આજ છે ને હવારનું દટાણ થયું ને તો બે વાર જનાવર આવ્યું. તે એક ફેરે હેક અધૂરું મૂકીને જનાવરને તગડવા જવું પડ્યું. ભાઈ હું પલ્લે પડી ગઈ તો ખબર નથી પડતી.
એ આ ચક્કર મારો, આ ભાવ પૂછવો તમારે બધાને.
અમારે બધા ભાવ પૂછવા આવે પણ અમને બીક લાગે.
આ બધા શું કરે? કટોલાનું શાક લે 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 લે, બાજરાની રોટલી ખાવા દીધી.
એક તો જબરું આવ્યું તું તઈ તો હતા, બીજું જીંટુભાઈ
એ તો આવ્યું નહીં, રખડતા હોય એને હવે ચેક કરવા આવવું પડે ને કે આ બધા શું કરે છે. તમે બધા કહેતા હો કે આ ભાઈ અહીંયા ઝુમર કાઢી કાઢી દીધા. ભાઈ એ હવે હે ને ઘરમાં હાંચવાતા નથી, તો અહીંયા ટીંગડે ના એવું
એ એવું નથી, તો જયારે અધૂરા હે ફરી આમ ઠામનો ઢગલો પડ્યો.
એવું છે, મને એમ કે અહીંયા રાખવાના હે.
હા, તો જયારે છે ને
દાદા અહીંયા ઠીપડાનો ઢગલો પડ્યો, તું જરા કરવાના ઘર સાફ સુફ કરવું ને બધું તે કે ધોઈ ધપડીને મૂકી દે.
અધૂરા અધૂરા આઈટમ આવે તો જરા કરવા.
આ તમારે જો અહીંયા ટીંગાડી દીધા ધોઈ ધોઈને, હવે પાછા ચડાવી દે છે. અને હવે જો આ ઓસરી વરાઈ ગઈ છે. આપણે અહીંયા હુતા મોરલો બોલ્યો બોલ્યો મોરલો ભાઈ.
તો પછી ખાઈ લઈને જરાક. કા કાનુડા, ખાઈ લેહો ને?
અમારું હે ને 1 વાગે, 1:30 વાગે ખાવાનું કઈ નથી હોય નહીં, એટલે કોઈ ઈ કોમેન્ટ ના કરતા કે ભાઈ 1:30 વાગે કેમ રોટલા?
કાનો કાનો. ખાયલા રાખે એ તો. ખાઈ લેવાનું હોય ને એક ટાઈમ.
હા, ગમે તો જઈ નેવરા થઈ જાય ખાઈ.
હા હા, તે તો હાલો હવે કંઈક આગળ આગળ મળી.
જોતા જોતા અમુક અમુક સાના હબેડકા વડા વડા લે ને એને એમ થાય કે વળી આ કોઈ પીવા આખીએ તો જો બે અઢારી તર્યું લઈ ગયા લે. એવા એવા હબેડકા મારે જતા. આપણી અહીં અડારી ભરાઈ ગઈ છે. હાલો તો 3 વાગ્યાની ચા પી લઈ, પછી ફુવારા બદલાવા જાય.
હાલો જો આ કંઈક ખીજાય છે.
હા, પણ લે પ્રભાત ને કે ઈ કે કટોલા ને કડું છે કોઈ દી.
આ તો કડવું જ છે તારું હકું.
કે હે
હા, હું કહું ને, હા બ્રો ને.
છોકરો માન માન.
મેં ખાધું ને કાં બનું? હાલે બનું, હટ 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 હટ. એ બન્યા, હટ. આ મારે કેમેરો ચાલુ છે, તું પટી જા ને ગોટો થાય બધો. જોઈ લે, હેતી નહીં એટલે ના હેતી. હો, સોરી, વેરી સોરી. જરાક બનવું અમારે હેતી નહીં ને એ વાંધો આવ્યો. આમ કાંટા લાગશી. હાલો, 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 અહીંયા આવી જાઓ ખીલે. બસ, બસ, બસ. બાપલીઓ. બન્નુ બેન. હાલો તો બનો, એ વીડિયો છે, એમાં ખાવાનું નથી કઈ લે. ચાલો હું બાંધી દઉં હો. હાલો, ચાલો તો હું બાંધી દઉં. એ બંધાઈ ગઈ જો. હા, બન્નુ બેન, બન્નુ બેન, બન્નુ બેન. બંસી, એ બંસી.
મસ્ત મજા નેના પુરાવી.
હા, બંસીને હે ને મજા આવી જાય, મજા, મજા આવી જાય, મજા, મજા, મજા. ખાવી, ખાવી, નીણ ખાવી, નીણ. જતા જતા એ ગાંડી થઈ, એને નીણ ખાવી. આવી મસ્તીની નીણ કે ખાવા જડે તો પછી ગાંડા થાય ને લાડવા જડે એની હોય. માખીયું બાકી તો લોહી પીએ. એ તો ઓલી ઘુમરા થાય હતી. પેલા બંસીને ના જીનો પૂરો. હબહબાટી બોલાવે, જશે હી. બંસી. એ બનો. બનો. હવે એ જોઈએ ને આપણા સામે. એટલે આપણે ખાવાનું ગળી ગયું.
ખડ વાટવા જાઉં.
ખડ વાટવા જવું હે. આને એક એક પૂરો નાખી દઈ. જો હજી એક મથ્થા માલિક હે. This is મથ્થા. અમારા આઈટમ આઈટમ હોય ને તો આ વાયડી ને વાયડી, એને ખાવું જ પૂરું ના પડે, ગમે એટલું ના હોય.
આજ ઓલું બીજું જનાવર આવ્યું હતું ને, ઢારિયામાં ને ઢારિયામાં આવ્યું.
હા, ઢારિયામાં ને ઢારિયામાં એ તો હોય બાપા, હવે એ ના તો
હા, પાસે ગયું ઢારિયા ને માથે ને માથે.
હાઈલે રાખતું હોય. શું છે ભાઈ?
જો આપણે આવી ગયા ભણીને,
હા, આમ બધાને જરાક રામ રામ ને કહેતો જા.
આપણે આવી ગયા ભણીને તો બધા દાયરાને રામ રામ, જય દ્વારકાધીશ ને જય મુરલીધર. જો આપણે આવી ગયા વિજ્ઞાનનું લેસન કરવા માંડ્યા.
ટકાવારી કેટલી કેટલી આવે?
50, 60, 70, 80, અલગ અલગ 90.
જા જા હવે જા ને કે હું મારી મારી તોડી નાખી.
કઈ નહીં,
ટેસ્ટમાં એટલા હોય નહીં.
16 પંચાને 80%, 100 ટકાની ટેસ્ટ હોય. 20 50 100, 16 પંચાને 80%, 20 માર્કની ટેસ્ટ હોય, એમાંથી 80% આવ્યા જ ખરે.
એવું તો હવે અમે ખડ વાટી આવી.
કઈ કઈ લેસન કરી લેજો.
હા
અને તું મેરણી ભાણા ને વાહિંદા. હા, કાંથી તો હું કરી, કેમ કે આજ બેનલી
હાલો તો આપણે ખડ વાટી આવી આમ દેખો ભાઈ.
હા હા. હાલો મિત્રો, તો જો મમ્મી ને પપ્પા આવે છે ખડ વાઢીને. એની ખડની ભારી કરી લીધી છે એક ઓલે હેઠેથી ખડ લઈને આવે છે પપ્પા. માંડવીમાં ખડ હોય ઉપાડતા આવે. આપણે થોડુંક લેસન હતું એ કરી નાખ્યું હે. અને મમ્મી ને પપ્પા આવી ગયા હે, તો મારા ને પપ્પાને જવાને અટાણા ગામમાં માંડવીની દવા લેવા. હવે કટકીમાં ફુવારા મૂક્યા હે, પણ હવે લાઇટ આવે એટલે હાલતા કરવાના હે. હાલો પપ્પા કે અમે આવી ગયા ખડ વાઢીને.
ખડ વાટી ખડ કાકા
કે અમે એટલી વાર ખડ વાઢીએ ભાઈ. અને જો બેન કરે હે ઠામણા.
તમે ખામણા ના કરી લીધા તો તમે ખડવાટ નાખો.
હા, કેમ કે અમે થોડુંક જરાક નાસ્તો કર્યો, જરાક નાસ્તો કર્યો હવે, એટલે અટાણ કરે હે ઠામણા. હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો જો આપણે આવી ગયા, એ ગામમાં દવા લેવા ગયા હતા, દવા લઈ આવ્યા અહીં. દેખાડો દેખાડો પપ્પા, આવવા દો અમને છેલ્લી. જો મિત્રો, આપણે આ લઈ આવ્યા અહીં ટેબ્યુ સલ્ફ. એમાં ટેબ્યુકોનાઝોલનો 10% પ્રમાણ આવે અને પ્લસ સલ્ફરનું 65% પ્રમાણ આવે.
શૂટર
આપણે હે ને આમાં સલ્ફર જ ઘટે છે, એટલે સલ્ફર લઈ આવ્યા અહીં. સલ્ફરનું આમ પ્રમાણ આવે વધારે.
અને આ હે ગેસની ઝીણી મોટી જીવાતની
ઝીણી મોટી જીવા. છૂટા.
સ્પેક્ટ્રોન પ્લસ.
શૂટર બાય.
અને આ હે સુટાર. આ હે લીલી ઈર માટેનું.
શૂટ કરી દીધી બધું.
ઈરને શૂટ કરીને પતાવી દઈએ. આ હે એક્સ ને રે.
એક્સરે કાઢીને.
એક્સરે કાઢે, માંડવીનો એક્સરે કાઢે.
હુયા કેમ નથી ફૂટતા એમ? હુયા ફોડવા હતો.
હુયા કેમ નથી ફૂટતા ને એનું કારણ એ જોઈ કે આમાં હુયા કેમ નથી ફૂટતા, પછી એમાંથી દવા નીકળીને ડાયરેક્ટ હુયા ફૂટવા દવા બની જાય. હાલો, તો હવે આજના વ્લોગમાં એટલું જ. તો કાલના વ્લોગમાં મળી જાય. દ્વારકાધીશની જય મુરલીધર.
Audio Jungle. Audio Jungle.